સુરત શહેરમાંથી એક ગંભીર અને ચિંતાજનક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં ભાજપના વોર્ડ નંબર આઠના મહામંત્રી આદિત્ય ઉપાધ્યાય અને તેનો મિત્ર ગૌરવસિંહ સામે દુષ્કર્મનો ગંભીર કેસ લાગ્યો છે. બંને સામે એક યુવતી સાથે દુષ્કર્મ આચરવાનો ગુનો નોંધાયો છે, જેના આધારે જહાંગીરપુરા પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા બંને આરોપીની ધરપકડ કરી હતી. તો બનાવ અંગે માહિતી મળતી મુજબ આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહે સાથે મળીને બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું. ઘટના સંબંધિત વિગતો પંડિતના નિવેદન આધારે પોલીસને મળી હતી. તો પોલીસે આરોપીઓ સામે આઈપીસીની સંબંધિત કલમો હેઠળ કેસ દાખલ કર્યો હતો અને વધુ પૂછપરછ શરૂ કરાઈ હતી. વધુમાં આદિત્ય ઉપાધ્યાય ભાજપના સ્થાનિક સ્તરના મહામંત્રી તરીકે કાર્યરત છે, જે સમાજમાં એક ઓળખ ધરાવતો છે. તેની ધરપકડ બાદ રાજકીય પડઘા પણ પડવાનું ધારણ કરે છે. પાર્ટી તરફથી હજુ કોઈ અધિકૃત નિવેદન જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ મહત્વની વાત એ છે કે કોઈ પણ વ્યક્તિ તેની ઓળખ કે પદ ભલે જેવું હોય, કાયદાથી ઉપર નથી. આ ઘટના સામે યુવતીની સુરક્ષા અંગે ફરીવાર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક જનતામાં આ ઘટના અંગે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકો આરોપીને કડકની કડક સજા થાય તેવી માંગ ઉઠાવી રહ્યા છે.